જિલ્લાના કઠલાલ તાલુકાની જો ફૂલ છત્રપુરાની વાત કરવામાં આવે તો ફૂલ છત્રપુરાનું જે નંદઘર આવેલું છે, જે આંગણવાડી કેન્દ્ર છે, એ આંગણવાડી કેન્દ્રની હાલત બદથી બદતર થઈ ગયેલી છે. જે ઉપરના છતના પોપડા છે તે છતના પોપડા વારે ઘડીએ પડવાથી છોકરાઓ મજબૂર બન્યા છે. જે નાના ભૂલકાઓ છે તે ભૂલકાઓ મજબૂર બન્યા છે, જેથી કરીને એ ભૂલકાઓને પોતાની આંગણવાડી છોડીને બાજુમાં પારકા ઘરમાં બેસીને ભણવાની વારી આવી રહી છે. હાલ તો આપની સાથે જે આંગણવાડીના કાર્યકર બેન છે, બેન જોડાયેલા છે, બેન સાથે સીધી વાત કરીશું કે આ જે આંગણવાડીની જે છત જે બદથી બદતર થયેલી છે, કેટલા સમયથી બદથી બદતર થયેલી છે અને સીડીપીઓને જાણ કરવાથી તેનું કેવી રીતનું કામ કરવામાં આવ્યું છે અને કેટલા સમયથી જાણ કરી છે તે આપણે આંગણવાડીના કાર્યકર બેન પાસેથી જાણીશું. જી, આપનું નામ?
મારું નામ અસુબેન કમલેશભાઈ સોલંકી.
હાલ તો જે તમારા આંગણવાડી કેન્દ્રની જે હાલત છે, પોપડા પડી રહ્યા છે, એ કેટલા સમયથી પોપડા પડી રહ્યા છે?
એ આ વર્ષે જ જુલાઈ મહિનાથી ચાલુ પોપડા પડેલા છે અને સીડીપીઓ બેન હાજરમાં હતા ને એ પોપડા પડેલા હતા. તો સીડીપીઓ બેનને મેં જાણ કરી કે બેન, મને આ આંગણવાડી રિપેર કરી આપજો, તો કે સારું બેન. તો એ બેન કે તમારી આંગણવાડી થોડા દિવસમાં રિપેર થઈ જશે, મને એવું બેને કીધું હ. અને દાદર મોડા થઈ ગયું પણ મારું બાકી હ. એ કે તમારું થઈ જશે. એક દિવસ આવેલો બેન, તે કીધું કે થઈ જશે એમ.
તો હાલ તો જે આ નાના ભૂલકાઓને જે પારકા ઘરની અંદર બેસાડીને જે ભણાવો છો તે કોની મંજૂરીથી ભણાવો છો?
એ તો ઘર માલિકે પણ મને કહી દીધી હોય કે અમારા ઘેર બાળકો જો સુધી આંગણવાડી રિપેર ના થાય ત્યાં સુધી બાળકો અમારા ઘેર તમે બેસાડજો, એવું મને કીધું હોય, ઘર માલિકે કીધી હોય. અને કરાર પણ કરાયેલો હોય ઘરનો મારા.
હાલ તો જે આપની સાથે જે કાર્યકર બેન જોડાયેલા હતા તેમણે તેવું જણાવ્યું હતું કે હાલ તો જે આ જે છતના જે પોપડા પડવાની જે સ્થિતિ સર્જાઈ રહી છે, જુલાઈ મહિનાથી સ્થિતિ સર્જાઈ રહી છે અને સીડીપીઓ બેન હાજર હતા તે દિવસ પણ છતનો પોપડો નીચે પડ્યો હતો અને ભૂલકાઓ ભણવા બેઠેલા જ હતા, તે છતાં હજુ સીડીપીઓ બેન ઘેરી નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યો છે. ઘોર નિંદ્રામાં જે સીડીપીઓ બેન છે તે ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગશે તે હવે જોવું રહ્યું. આપની સાથે ગામના સરપંચ પણ જોડાયેલા છે. ગામના સરપંચ સાથે સીધી વાત કરીશું કે હાલ તો જે આ આંગણવાડી કેન્દ્ર છે એ આંગણવાડી કેન્દ્રની જે બદથી બદતર હાલત છે તેનું સમારકામ ક્યારે કરવામાં આવશે અને ક્યાં સુધીમાં પૂરું કરવામાં આવશે, જેથી કરીને આ જે ભૂલકાઓ છે એ ભૂલકાઓ પારકા ઘરમાં બેસીને ભણવા માટે મજબૂર થયા છે અને જીવના જોખમે બેસીને જે ભણી રહ્યા છે તેમની હાલત ક્યારે સ્થિર થશે તે હવે જોવું રહ્યું. આપણે સરપંચ સાથેથી સીધી વાત કરીશું.
મારું નામ ભરતભાઈ ડાયાભાઈ રાઠોડ.
હાલ તો જે આંગણવાડી કેન્દ્રની જે સ્થિતિ છે, જે છતના પોપડા પડી રહ્યા છે, એ બાબતે આપ શું કહેશો?
એ અમે ગયા વખતે નર્મદા રિસોર્ટમાં લેખિતમાં આપ્યું હતું.
અને એનો જે એ આવી ગયું લેખિતમાં, પણ હજુ કશું એમને કર્યું નહીં કામકાજ.
નહીં કરવા પાછળનું કારણ શું?
કારણ તો હવે કશું મંજૂરી આવી નહીં.
તો આજે નાના ભૂલકાઓ છે જે આંગણવાડીની અંદર બેસીને ભણી રહ્યા છે, એમની પર જો પોપડો પડશે, કોઈ નાના ભૂલકાને કંઈ પણ જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે? સરપંચ તરીકે તમને પૂછું છું.
તો પછી જવાબદારી તો આપણે તો લેખિતમાં જે આપવાનું હતું આપી દીધી.
અને હાલ તો જે આ નાના ભૂલકાઓ પારકા ઘરમાં બેસીને ભણી રહ્યા છે, એ કોની મંજૂરીથી ભણી રહ્યા છે?
હા, એ તો મંજૂરી આપણે બેનની જ છે, આંગણવાડી બેનની.
હાલ તો જે આપની સાથે જે ગામના સરપંચ જોડેલા હતા, સરપંચે તેવું જણાવ્યું હતું કે હાલ તો જે નાના ભૂલકાઓ માટેની જે આંગણવાડી ફૂલ છત્રપુરાની અંદર જે બનાવવામાં આવી છે તેની જે બદથી બદતર હાલત થયેલી છે, તે અમે સીડીપીઓ બેનને પણ જાણ કરેલી છે, જેથી કરીને સીડીપીઓ બેને હજુ સુધી કંઈ પણ કામ કરાયું નથી તેવું અહીં ગામના સરપંચ જણાવી રહ્યા છે. અને હાલ તો જે પારકા ઘરમાં બેસાડીને જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે તેવું સીડીપીઓ બેને જણાવ્યું છે, તેવું અહીંના સરપંચ પણ જણાવી રહ્યા છે. કેમેરામેન આમિર વોરા સાથે ઇમરાન વોરા, Bharat Times News, Kheda Kathlal.